સામૂહિક આરોગ્ય કેન્દ્ર લીંબડી ખાતે હાયપરટેન્શન દિવસની ઉજવણી કરાઈ. આ તારીખ ચાર છ બે હજાર પચીસ બુધવારના રોજ બપોરે ત્રણ કલાકે લીંબડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે હાયપરટેન્શન દિવસની ઉજવણી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉદય ટીલાવત અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બ્લડ પ્રેશરને સચોટ રીતે માપો, તેને નિયંત્રણ કરો, લાંબુ જીવો થીમ સાથે હાયપરટેન્શન દિવસની એક મહિનાની ઉજવણી માટેના જનજાગૃતિ ઝુંબેશ પ્રવૃત્તિના ભાગરૂપે હાયપરટેન્શનના સંચાલન અને સ્વસ્થ જીવન જીવવા માટે નિય- નિયમિત અને સચોટ બ્લડ પ્રેશરના માપન મ- મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. ત્રીસથી વધુ દર્દીઓ માટે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું અને બધા માટે સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યા હતા. સ્મિત કરો અને તમારા હૃદયને સ્વસ્થ રાખોનું સૂત્ર સાથે બધાએ સેલ્ફી લીધી હતી. અને હાઇપરટેન્શનના ઘણા વખત તો કોઈ લક્ષણો બતાવતું નથી, તેથી તેને મૌન હત્યારો પણ કહેવામાં આવે છે. જો લક્ષણ જણાય તો તેમાં આવી શકે છે માથાનો દુખાવો, થાક લાગવું, ચક્કર આવવું, દુધિયા ધૂંધળું થવું, છાતીમાં દુખાવો, આ જ- જે હાઇપરટેન્શનના લક્ષણો છે. તેમજ અ, ઉચ્ચ બ્લડ પ્રેશર જો સમયસર નિયંત્રણ ન કરવામાં આવે તો એ કહી શકાય કે heart attack, stroke, kidney fail થવી, દૃષ્ટિ ગુમાવી જ. તેમજ બ્લડ પ્રેશર એકસો ચાલીસ સ્લેશ નેવું એમએમ એચજી કે તેથી વધુ હોય તો તેને ગંભીરતાથી લેવા માટેના પણ જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. અને હાઇપરટેન્શનને સારવાર તેમજ નિયંત્રણ માટે દિવસમાં પાંચ ગ્રામથી ઓછું મીઠું ખાવું, દૈનિક ત્રીસ મિનિટ વ્યાયામ કરવું, તણાવથી દૂર રહેવું, ધૂમ્રપાન, દારૂ બંધ કરવો, નિયમિત દવાઓ લેવી, નિયમિત બ્લડ પ્રેશર ચકાસવું, ખોરાક અને લોહીનું ઊંચું દબાણ એટલે કે બ્લડ પ્રેશર અ, જે આ તમામ અ, સારવાર સાથે અ, તેને નિયંત્રણ કરી શકાય છે. જો કે લીંબડી ખાતે યોજાયેલા હાઇપરટેન્શન દિવસની ઉજવણીમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓએ સહભાગી બની અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.